હવે આપણે એપિલેપ્સી વિશે જાણીએ. એપિલેપ્સી એટલે ખેંચ, વાઈ, આકડી, ઝોટા. હવે ખેંચ બે પ્રકારની હોય. એક હોય ફોકલ એપિલેપ્સી, એટલે કે મગજના કોઈ એક ભાગમાંથી ખેંચની શરૂઆત થાય તો એને ફોકલ એપિલેપ્સી કહેવાય, અને એક હોય જનરલાઇઝ એપિલેપ્સી, એટલે કે જ્યારે એક સાથે બ્રેનમાં ખેંચની શરૂઆત થાય તો એને જનરલાઇઝ એપિલેપ્સી કહેવાય. હવે ખેંચના સિમ્ટમ્સ શું? કોઈ પણ પેશન્ટને અચાનક હાથ પગ ખેંચાઈ જાય, મોઢામાં જીભ કચડાઈ જાય, કપડામાં પેશાબ થઈ જાય અને હાથ પગમાં ઝટકા વાગવા લાગે તો એને જનરલાઇઝ એપિલેપ્સી કહેવાય. ઘણી વખત આ ખેંચ બે થી ત્રણ મિનિટ ચાલે અને ખેંચ પત્યા પછી પણ ઘણા લોકોને નોર્મલ થતા દસ પંદર મિનિટ કે અડધો કલાક પણ થઈ શકે. જ્યારે જે ફોકલ એપિલેપ્સી હોય છે, એમાં પેશન્ટને થોડી વાર માટે બિહેવિયર ચેન્જ થઈ જાય, એટલે કે પેશન્ટ પોતે સમજી ના શકે કે સામેવાળા શું બોલી રહ્યા છે. અચાનક હાથ પગની મુવમેન્ટ ચેન્જ થઈ જાય, પેશન્ટ ઘણી વખત ચાલવા માંડે કે કંઈક બોલવા માંડે અને થોડી વાર પછી, એટલે કે બે ત્રણ મિનિટ પછી પેશન્ટ ભાનમાં આવે તો એને ખબર ના હોય કે એક્ઝેક્ટલી શું થયું. આ એક પ્રકારના ખેંચના સિમ્ટમ્સ કહેવાય. જો કોઈ પેશન્ટને ખેંચ આવે તો એને તાત્કાલિક હોસ્પિટલમાં લઈ જવું પડે. નોર્મલી આ પ્રકારના પેશન્ટોમાં હિસ્ટ્રી, એટલે કે પેશન્ટને કયા પ્રકારની ખેંચ આવી છે એ પરથી નિદાન અને સારવાર થાય. ખેંચમાં બે ટેસ્ટ મેઇન હોય છે. એક હોય છે એમઆરઆઈ બ્રેન અને બીજો હોય છે ઇઈજી. આ બંને ફેસિલિટી આપણે અહીંયા SMVS Swaminarayan Hospital ગાંધીનગરમાં અવેલેબલ છે.